નમસ્કાર, હું સતીશ કિશોરી news ninety six ગુજરાતીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તમે સારા હશો, તમારું પરિવાર સુરક્ષિત હશે એ આશા સહિત આજના સમાચાર ચાલુ કરીએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે ગત સમયમાં મધ્યપ્રદેશમાં ચૂંટણીનું આયોજન થયું હતું અને ઘણા ઉમેદવારોએ પોતાના મત મેળવી અને પોતાની આશા જીવંત રાખી હતી. ચાલો જાણીએ આજે મુખ્યમંત્રી પદની શપથ કોણ લેવાના છે. ઉજ્જૈન દક્ષિણ વિધાનસભા સીટના ધારાસભ્ય મોહન યાદવ મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી બનશે. યાદવે પોતાની રાજકીય કારકિર્દી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી શરૂ કરી હતી. તેઓ પરિષદમાં ઘણા હોદ્દા પર રહ્યા હતા. ઓગણીસો ચોર્યાસીમાં એબીવીપીમાંથી વિદ્યાર્થી રાજકારણની શરૂઆત કરનાર યાદવને ઓગણીસો છ્યાસીમાં વિધા વિભાગના વડા તરીકે જવાબદારી સોંપવામાં આવી હતી. તેમની સફર વિશે આપણે જાણીએ. મોહન યાદવની ઉંમર અઠ્ઠાવન વર્ષની છે. તેમણે પીએચડી સુધીનો અભ્યાસ કરેલ છે. તેમને તેમનો વ્યવસાય વેપાર અને કૃષિ છે અને તેમના પરિવારમાં એક પત્ની છે, બે દીકરા અને એક દીકરી છે. ઓગણીસો બ્યાસીમાં વિદ્યાર્થી સંગઠનના સહસચિવ અને ઓગણીસો ચોર્યાસીમાં અધ્યક્ષ બન્યા. ઓગણીસો ચોર્યાસીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉજ્જૈનના નગર મંત્રી અને ઓગણીસો છ્યાસીમાં વિભાગ પ્રમુખ રહ્યા. ઓગણીસો અઠ્યાસીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મધ્યપ્રદેશના પ્રદેશ સહમંત્રી અને રાષ્ટ્રીય કાર્યકારી સભ્ય નિયુક્ત થયા. ઓગણીસો એકાણું અને બાણુંમાં પરિષદના રાષ્ટ્રીય મંત્રી રહ્યા. બે હજાર તેરમાં પહેલી વખત ઉજ્જૈન દક્ષિણ સીટ જીતીને વિધાનસભા પહોંચ્યા. બે હજાર અઢારમાં બીજી વખત ધારાસભ્ય બન્યા અને શિવરાજ સરકારમાં ઉચ્ચ શિક્ષણ મંત્રીની જવાબદારી મળી. મોહન યાદવ બે હજાર તેરમાં પહેલીવાર ઉજ્જૈન દક્ષિણથી ધારાસભ્ય બન્યા હતા. આ પછી તેમણે બે હજાર અઢાર અને બે હજાર ત્રેવીસની ચૂંટણી પણ જીતી લીધી હતી. બે જુલાઈ બે હજાર વીસના રોજ તેમને શિવરાજસિંહ ચૌહાણ કેબિનેટમાં ઉચ્ચ શિક્ષણ મંત્રી બનાવવામાં આવ્યા હતા. ઓગણીસો પાસઠમાં ઉજ્જૈનમાં પૂનમચંદ યાદવને ત્યાં જન્મેલા મોહન યાદવ એમએ પીએચડી છે. તેમણે સીમા યાદવ સાથે લગ્ન કર્યા છે અને તેમને બે પુત્રો અને એક પુત્રી પણ છે. ચૂંટણી પહેલા કોંગ્રેસે તેમના ઉપર ઉજ્જૈનના માસ્ટર પ્લાનને લઈને ગંભીર આરોપ લગાવ્યા હતા. કોંગ્રેસે આરોપ લગાવ્યો હતો કે મોહન યાદવ પરિવારના સભ્યોને ફાયદો પહોંચાડવા માટે માસ્ટર પ્લાન ખોટી રીતે પસાર કરવામાં આવ્યો હતો. આ આરોપો બાદ ઉજ્જૈન સરકારે સરકારના માસ્ટર પ્લાનના અમલીકરણ પર પ્રતિબંધ લગાવી દીધો હતો. જોકે મોહન યાદવે આ તમામ આરોપોને ફગાવી દીધા હતા. મોહન યાદવે માતા સીતાને લઈને વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. મંત્રીએ કહ્યું હતું કે રામની પ્રતિષ્ઠાને કારણે સીતાને છોડવી પડી હતી. તેમણે જંગલમાં બાળકોને જન્મ આપ્યો, કષ્ટ ભોગવીને પણ રામની કામના કરતા રહ્યા. આજના જમાનામાં તે છૂટાછેડા પછીનું જીવન જેવું માનવામાં આવે છે. મધ્યપ્રદેશમાં પણ સિંહસ્થ યોજાય છે, જ્યારે ભાજપનો મુખ્યમંત્રી બનતો રહ્યો છે. સુંદરલાલ પટવા ઓગણીસો બાણુંમાં, ઉમા ભારતી બે હજાર ચારમાં અને શિવરાજસિંહ ચૌહાણ બે હજાર સોળમાં સીએમ હતા. આગામી સિંહસ્થ બે હજાર અઠ્ઠાવીસમાં ઉજ્જૈનમાં યોજાઈ રહ્યું છે. મોહન યાદવ એબીવીપીના રાજ્ય સહમંત્રી અને રાષ્ટ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કાર્યવાહ અને નગર કાર્યવાહના સહ વિભાગો પણ છે. ઓગણીસો સત્તાણુંમાં તેઓ ભારતીય જનતા યુવા મોરચામાં જોડાયા હતા. મુખ્યમંત્રી તરીકે પોતાના નામની જાહેરાત બાદ મોહન યાદવે કહ્યું હતું કે હું પાર્ટીનો નાનો કાર્યકર છું અને તેમના પ્રેમ અને સમર્થન માટે રાજ્ય નેતૃત્વ અને પાર્ટીના કેન્દ્ર નેતૃત્વનો ખૂબ આભાર માનું છું. હું જવાબદારી સંપૂર્ણપણે નિભાવીશ. એ જ રીતે તેમની પત્ની સીમા યાદવે કહ્યું હતું કે મહેનતનું ફળ તેઓને મળી રહ્યું છે. ખુશી ખુશીની કોઈ સીમા નથી અને ભગવાને તેમની પ્રાર્થના સાંભળી લીધી છે. તો દોસ્તો, આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન દબાવીને ઓલ કરી દેજો, જેથી કરીને અમારી દરેક અપડેટ તમારી સમક્ષ આવી શકે.